સંપ્રદાયમાં કંઠી એ સમર્પણ અને આશ્રયનું પ્રતીક છે. પૂજ્ય અક્ષરવત્સલ સ્વામી પાસેથી સાંભળીએ એકમાત્ર ભગવાનનો આશ્રય.
એક કાગડો કિનારે નાંગરેલા એક વહાણના શઢ ઉપર બેઠેલો. નાવ ઉપડ્યું, કાગડો ઉડ્યો નહીં અને શઢ ઉપર બેઠેલો રહ્યો અને નાવ તો મધ્ય દરિયે પહોંચી ગયું. અને કાગડાને હવે પોતાના ઘરે જવાની ઈચ્છા થઈ, કિનારે જવાની ઈચ્છા થઈ, પણ ઉડી ઉડીને કેટલો ઉડે, ક્યાં જાય? આ તો મધ્ય દરિયો, એટલે ઉડી ઉડીને થોડે દૂર સુધી જાય, ક્યાંય જમીન દેખાય નહીં, એટલે પાછો એ શઢ ઉપર આવીને બેસે. એમ એને એક જ આશરો હતો, ભગવાનનો. જેમ દ્રઢ આશરો હોય કેવો હોય, તો જેમ નાવ એ કાગને એકમાત્ર આશરો બની રહ્યો. જહાં દેખું તહાં જલનિધિ ખારા, બીજે ક્યાંય કોઈ આશાનો કિનારો નથી. આ સાચો આશ્રય કહેવાય. ભગવદ્ ગીતા આના ઉપર ખૂબ વાત કરે છે. એનો કેન્દ્રીય સંદેશ જ આ છે. ભગવદ્ ગીતાનો એક મંત્ર અદ્ભુત છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનજીને કહે છે, મામ એકમ શરણમ વ્રજ, તું એક મારા જ શરણે આવ, બીજા બધા જ મનના માનેલા આશ્રયો, મનના માનેલા ધર્મો તું મૂકી દે, એકમાત્ર મારા શરણે આવ. સ્વામિનારાયણ ભગવાન તેની વાત કરી રહ્યા છે. શા માટે શરણાગતિ? કારણ કે શરણાગતિ એક માસ્ટર કી છે. કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, કોઈ પણ પ્રકારની દુઃખની વેળા હોય, આધ્યાત્મિક હોય કે ભૌતિક હોય, સામાજિક હોય કે પારિવારિક હોય, રાજકીય હોય કે શારીરિક હોય, જે પણ હોય તે, પણ આ ભગવાનની શરણાગતિ એ માસ્ટર કી છે. સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં સમજાવે છે કે નાની મોટી નદીઓ તરવી હોય તો કોઈક સારો તરવૈયો હોય તે તરી જાય, પણ સમુદ્ર તરવો હોય ત્યારે તરવૈયો ગમે એવો શરીર હોય તો એ સમુદ્ર ઉલ્લંઘી શકતો નથી. નાની ખાડી હજુ તરી શકે, પણ મહાસાગર ન તરી શકે, ત્યાં વહાણ જોઈએ. એમ જીવનમાં નાની મોટી અનેક સમસ્યાઓને કોઈક શરીર બળવાળો, બુદ્ધિ બળવાળો, મનોબળવાળો કે આત્મબળવાળો તરી જાય, પણ આ જન્મ મરણરૂપી મહાસાગર એને તરવું હોય, મુક્તિ સુધી પહોંચવું હોય, આત્યંતિક મોક્ષ સુધી પહોંચવું હોય તો પરમાત્માનો આશ્રય, એ આશ્રય રૂપી વહાણ જોઈએ. તો આ એક અદ્ભુત વાત આપણને આપણા મહાપુરુષોએ શીખવી છે. જ્યારે બધા જ બળ નિષ્ફળ જાય છે, ત્યારે એક પરમાત્માના આશ્રયનું બળ જ આપણને કામ લાગે છે. જુઓ શાસ્ત્રોના ઉદાહરણોને આધુનિક સમયના પણ ઉદાહરણો. દ્રૌપદી એના જ્યારે ચીર હરાઈ રહ્યા હતા ત્યારે એમને બીજા બધા બળ હતા. એમને શ્રદ્ધા હતી દ્રૌપદીજીને કે મારા 5 પતિઓ બેઠા છે, સમર્થ અર્જુન છે, ભીમ છે, મહાબલી ભીમ, યુધિષ્ઠિર, આવા ધુરંધરો બેઠા છે, મારા વડીલો બેઠા છે, ભીષ્મ જેવા, દ્રોણ અને કૃપાચાર્ય જેવા વડીલો બેઠા છે, જરૂર કોઈક મારી રક્ષા કરશે. પણ કોઈ જગ્યાએ કોઈ બળ ન ફાવ્યું, બીજા બધા જ આશ્રય ન ચાલ્યા. ત્યારે દ્રૌપદીજીએ અંતરના નાદ સાથે હે કૃષ્ણ, હે ભગવાન, મારી રક્ષા કરો, બસ આટલું જ ઉચ્ચાર્યું. અને પછી આપણે કથા જાણીએ છીએ દ્રૌપદીજીની કેવી રક્ષા થઈ. એક ઉત્તમ ઉદાહરણ તો અમે pramukh swami maharajનું જોયું છે, આપ સૌએ જોયું છે. આપણી જિંદગીમાં આવું ઉદાહરણ આપણે નજરો નજર નિહાળ્યું છે, એ આપણું સદભાગ્ય. પરમ પૂજ્ય pramukh swami maharaj એ તો સાક્ષાત ગુણાતીત સત્પુરુષ હતા. એ અનેક સદગુણોથી સંપન્ન હતા, નિર્દોષ સંત હતા. પરંતુ એમ છતાં એમની વ્યાખ્યા કરવી હોય તો ઘણી બધી કરી શકાય. એ ઘણી બધી વ્યાખ્યાઓમાંની એક શ્રેષ્ઠ વ્યાખ્યા કરવી હોય તો એ કહેવાય કે તેઓ પરમાત્માના એક અનન્ય દ્રઢ આશ્રિત અનન્ય સેવક હતા. બહુ જ મોટી બાબત છે. એટલે pramukh swami maharajના જીવનમાં અનેક સામાજિક, શારીરિક કે વ્યવહારિક દુઃખો આવ્યા, પણ એ દુઃખોમાં અકળાઈ જવાને બદલે, એ દુઃખોમાં મુરઝાવાને બદલે તેઓ ખિલખિલાટ હસતા રહ્યા, નિશ્ચિંત રહ્યા. પરમ પૂજ્ય pramukh swami maharajના જીવનમાં જે અનેક સમસ્યાઓ આવી એના સાક્ષીઓ ઘણા બધા અહીંયા બેઠા છે. એમની 80 વર્ષની, લગભગ 80 વર્ષની ઉંમરે એમની એન્જિયોગ્રાફી લેનોક્સ હિલ હોસ્પિટલમાં થઈ ત્યારે ડોક્ટરો વ્યગ્ર બની ગયા, ચિંતામાં મુકાઈ ગયા. એમણે એમ કહ્યું કે તેઓ જ્વાળામુખીની ટોચ ઉપર બેઠા છે, any moment it may blast. એવા સમયે બધા જ મૂંઝાઈ ગયા હતા. મને બરાબર એ દ્રશ્ય યાદ છે, પૂજ્ય વિવેક સાગર સ્વામીની સાથે એ વખતે અમે ત્યાં હાજર હતા. પણ તે વખતે એક ડોક્ટર તો ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા હતા, સત્સંગી.
પણ એ વખતે pramukh swami maharaj હજુ તો એન્જિયોગ્રાફીના ટેબલ ઉપર કેથલેબમાં સૂતા છે, હજુ તેઓને એમાંથી મુક્ત નથી કર્યા. આ તો હજુ તો શરૂઆતના સમયમાં જ, એન્જિયોગ્રાફીના શરૂઆતના સમયમાં જ આ બધી ઘટનાઓ બની ગઈ. પણ તેવા સમયે pramukh swami maharaj એન્જિયોગ્રાફીના ટેબલ ઉપર સૂતા સૂતા કૃષ્ણ વલ્લભ સ્વામી સાથે ગમત કરતા કરતા ખડખડાટ હસતા હતા. ડોક્ટરોને એનું આશ્ચર્ય સમાતું નહોતું. આવા અનેક પ્રસંગો છે. મુંબઈમાં pramukh swami maharajની એન્જિયોગ્રાફી કરવાની હતી, તેની થોડી પળો પહેલા સુધી pramukh swami maharaj હરિભક્તોના પ્રશ્નોના પત્રો વાંચતા રહ્યા, લોકોના પ્રશ્નોના પત્રો વાંચતા રહ્યા. એન્જિયોગ્રાફી જવા માટે દાદર મંદિરેથી નીકળવાના હતા, ભગવાનના દર્શન આવ્યા, ત્યાં સુધી વચ્ચે કેટલાય લોકોના પ્રશ્નો સાંભળતા સાંભળતા આવ્યા. એક યુવાનને લગ્ન કરવાનું હતું અને એનું સગપણ કરાવવાનું હતું, એ પણ ખૂબ હસતા હસતા એમણે કરાવ્યું. એ સહેજ પણ ચિંતામાં નહોતા. એટલે ડોક્ટર એ બી મહેતાએ કહેલું કે ગજબના પેશન્ટ છે pramukh swami maharaj, કોઈ ચિંતા નથી, કોઈ વ્યગ્રતા નથી. બાકી અમારા એન્જિયોગ્રાફીના ટેબલ ઉપર ભલ ભલા ધુરંધરો આવીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગતા હોય છે. કેટલા નિશ્ચિંત ને હળવા ફૂલ છે pramukh swami maharaj. ડોક્ટર તેજસભાઈ પટેલ, જાણીતા ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ, ઘણી વખત પોતાના સ્વાનુભવની વાત કરે છે કે મારી જિંદગીમાં મેં આવા પેશન્ટ નથી જોયા. કેટલા નિશ્ચિંત, કેટલા હળવા ફૂલ, કેટલા દુઃખ અને દર્દોથી પર. એક વખત ઇંગ્લેન્ડના જાણીતા ઉદ્યોગપતિ મનુભાઈ માધવાણીએ pramukh swami maharajને કહ્યું હતું કે સ્વામીજી, આપની તબિયત સાચવજો. ત્યારે pramukh swami મહારાજે હસતા હસતા કહ્યું હતું કે અમે તો ભગવાનના શરણે બેઠા છીએ, એ જેમ રાખે તેમ રહીએ છીએ. કેટલું સહજતાથી બોલાયું હતું એ વાક્ય, કેટલા વિશ્વાસ સાથે બોલાયું હતું એ વાક્ય. એક બહુ જ મોટા મહાનુભાવ, G8 થી માંડીને યુનો સુધી અનેક એવા મોટા મોટા આંતરરાષ્ટ્રીય સંસ્થાનોમાં ઉચ્ચ પદ પર રહેલા એવા એ મહાનુભાવોએ પ્રમુખ સ્વામીજી મહારાજ આગળ કંઈક ચિંતાઓ વ્યક્ત કરી, ત્યારે pramukh swami મહારાજે એમને કહ્યું હતું, એ એમના જીવનનો અર્ક હતો હો, સ્વામીશ્રીએ કહ્યું હતું કે બધું જ કામ કરો પણ ચિંતા ભગવાનના ચરણે છોડી દો, ફળની ચિંતા એમના ચરણે છોડી દો, ભગવાનના આશ્રયે રહેશો, એના આશ્રયે રહેશો અને પછી ગમે તેટલું કામ કરશો તો ક્યારેય પણ દુઃખ, અશાંતિ, ક્લેશ, ચિંતા કશું નહીં થાય. અને પછી નિષ્ફળતા મળે તોય ભલે અને સફળતા મળે તોય ભલે, એમાંય આપણું ભલું છે. સ્વામી બાપાનો એ દ્રઢ વિશ્વાસ જોઈને મહાનુભાવ બોલી ઉઠ્યા હતા, અજોડ છે આ મહાપુરુષ. આ જ વાત રોન પટેલે કરી હતી. ભગવાનમાં કેવી અનન્ય શ્રદ્ધા છે pramukh swami maharajને. pramukh swami maharajને કોઈકે પૂછ્યું હતું કે ભક્તને કેમ દુઃખ આવે છે? ત્યારે pramukh swami maharajે હસતા હસતા કહ્યું હતું કે ભગવાન કસોટી કરતા હોય છે ભક્તની, અને પછી ભગવાન એ ભક્તને વશ થઈ જાય છે. સ્વામીશ્રી વારે વારે બલિરાજાનું ઉદાહરણ પણ આપતા. બલિરાજાની ભગવાને કસોટી કરી, પછી ભગવાન એને વશ થઈ ગયા. ભગવાન સ્વામિનારાયણે પણ વચનામૃતમાં તેનો નિર્દેશ આપ્યો છે. પરમ પૂજ્ય mahant swami maharaj સુંદરતાથી સમજાવે છે કે જે હોશિયાર વિદ્યાર્થી હોય ને, એને જેમ અઘરું પેપર નીકળે એમ એ રાજી થાય. શિક્ષકને પણ હોશિયાર વિદ્યાર્થીની પરીક્ષા કરવાની મજા આવે અને હોશિયાર વિદ્યાર્થીને પણ અઘરું પેપર એ લખવાની મજા આવે. એમ સાચા ભક્તને જેમ વધારે કસોટી થાય એમ રાજી થાય છે. એટલે ભક્તોને આવો વિશ્વાસ હોય છે, એ અકળાઈ જતા નથી. આ બધા ભૌતિક દુઃખોની જેમ આધ્યાત્મિક દુઃખો પણ હોય છે. કામ, ક્રોધ, લોભ, મોહાહા દેહે તિષ્ઠંતી તસ્કરાહા હરંતી જ્ઞાન રત્નાની તસ્માત જાગૃહી જાગૃહી જાગૃહી, શંકરાચાર્યજી કહે છે. આ બધા દોષોના દુઃખ છે, જન્મ મરણના દુઃખ છે. આ બધા દુઃખમાંથી બહાર નીકળવા માટે પણ ભગવાન અને સંતનો આશ્રય જોઈએ. સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં ઉચ્ચારે છે. ગઢડા મધ્યનું 66મું વચનામૃત, વરતાલનું 14મું વચનામૃત, જેતલપુરનું પહેલું વચનામૃત અને બીજા અન્યત્ર ઘણા બધા શાસ્ત્રોના સંદર્ભો છે. ભગવદ્ ગીતા હોય કે ઉપનિષદ હોય, એમાં ગુણાતીત સંતના શરણે જવાની વાત છે, ભગવાનના શરણે જવાની વાત છે. ભગવાન અને ગુણાતીત સંતના આશ્રયે જવા માટે જ્યારે આપણે તત્પર થઈએ છીએ ત્યારે શું બને છે? શાસ્ત્રો વર્ણવે છે, વચનામૃત કહે છે, મુક્તિ થાય છે, પાપ ટળે છે, શાંતિ થાય છે. પરમ પૂજ્ય pramukh swami maharaj અને પરમ પૂજ્ય mahant swami maharaj જેવા ગુણાતીત સંતના શરણે જઈને અસંખ્ય લોકોએ શાંતિનો અનુભવ કર્યો છે, ચિંતા મુક્ત થયાનો અનુભવ કર્યો છે અને આત્યંતિક મુક્તિનો પણ અનુભવ કર્યો છે, કલ્યાણનો અનુભવ કર્યો છે, ભગવાનને પ્રસન્ન કર્યાનો પણ અનુભવ કર્યો છે. આદિવાસીઓથી માંડી અમેરિકાવાસીઓ સુધી, ભણેલા, અભણ, નાના મોટા, આબાલ વૃદ્ધ, ગરીબ, ધનાઢ્ય, ખેડૂતો કે ઉદ્યોગપતિઓ, સૌ કોઈએ, ગરીબ તવંગર કોઈ પણ, સૌ કોઈ આવા અનુભવ કર્યા છે. અને આવા ગુણાતીત સંતના હસ્તે અથવા તો એમના આદેશ મુજબ આપણે જ્યારે ગળામાં કંઠી ધારણ કરીએ છીએ ત્યારે એ ભગવાનનો અને એ ગુરુનો આપણે આશ્રય કરીએ છીએ. એ આ કંઠી જે આપણે પહેરીએ છીએ, આ કંઠી સ્વામિનારાયણ સંપ્રદાયમાં પહેરાવવામાં આવે છે. આ આશ્રયનું પ્રતીક છે. આ કંઠી એ કોઈ અંધશ્રદ્ધા નથી, કોઈ મંત્રલો તંત્રેલો એવો કોઈ દોરો નથી. આ કંઠી એ શરણાગતિનું પ્રતીક છે. જેવી રીતે આપણે ભગવાનને કંઈ અર્પણ કરીએ છીએ તો ઉપર તુલસી પત્ર અર્પણ કરીએ છીએ. એની પાછળ આખી તુલસી વિવાહની કથા છે. હું સંક્ષેપમાં કહું છું, તુલસીજી ભગવાનને સમર્પિત થઈ ગયા હતા. એના પ્રતીક રૂપે કંઈ પણ આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ, એ અર્પણ કરતી વેળાએ તેના પર તુલસીનું પત્ર મૂકીએ છીએ, કૃષ્ણાર્પણમ કહીને મૂકીએ છીએ. એમ આ શરીર, આ શરીરની અંદર રહેલ મન, આ શરીરની અંદર રહેલો આત્મા, આ સમગ્ર અસ્તિત્વ, આ બધું જ હું ભગવાનને અર્પણ કરી દઉં છું. એટલે એ શરીર ઉપર તુલસીનું પત્ર, એટલે કે તુલસીમાંથી બનાવેલી આ માળા, કંઠી આપણે ધારણ કરીએ છીએ અને હૃદયમાં દ્રઢ ભાવ ધારણ કરીએ છીએ, હે ભગવાન, હું આપનો છું અને આપ મારા છો, હું આપના શરણે છું, આપ મારા જીવન આધાર છો. આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં કંઠીનું એટલે બહુ જ મહત્વ છે. એટલે કંઠી જ્યારે પહેરાવવામાં આવે છે ત્યારે આશ્રય મંત્ર બોલાવવામાં આવે છે. પરમ પૂજ્ય pramukh swami maharaj ઘણી વખત ગુણાતીતાનંદ સ્વામીની વાત બોલતા. જ્યારે આપણે ભગવાનના દ્રઢ આશ્રિત થઈએ છીએ ત્યારે ભગવાન આપણી કેવી રક્ષા કરે છે. ગુણાતીતાનંદ સ્વામી એ વાતમાં કહે છે, માવતર જેમ છોકરાની રક્ષા કરે છે, ભાત કંઠની રક્ષા કરે છે, પાંપણ આંખની રક્ષા કરે છે, તેમ ભગવાન પોતાના ભક્તની રક્ષા કરે છે. સત્ય વાત છે. બાળકને કોઈ ચિંતા નથી હોતી. માવતરના ભરોસે બાળક કેટલો નિશ્ચિંત હોય છે. એને વિશ્વાસ છે કે મારી માતાને મારા પિતા મારી જરૂર રક્ષા કરશે. બાળક ઘરે આવે શાળાએથી અને પહેલું કામ શું કરે એ દ્રશ્ય આપણને બધાને યાદ છે. દફતર ફગાવીને એક વાક્ય ઉચ્ચારે, માં ભૂખ લાગી છે. એને વિશ્વાસ છે કે મારી માતાએ મારા માટે ખાવાનું જરૂર કંઈક રાખ્યું હશે. અને એને કોઈ ચિંતા નથી, કાલે હું સવારે કયું કપડું પહેરીશ, કાલે સવારે ટિફિન બોક્સમાં હું ખાવાનું શું લઈ જઈશ, હું સ્કૂલની ફી ક્યાંથી કાઢીશ, બધી ચિંતા માતા પિતા કરે છે. એમ જ્યારે આપણે ભગવાનના શરણે કે ગુરુના શરણે સાચા અર્થમાં બાળક થઈને બેસીએ છીએ ત્યારે આપણે નિશ્ચિંત થઈ જઈએ છીએ. ભગવાન આપણી સર્વ ખબર લે છે. હા, સર્વ પુરુષાર્થ કરવાનો છે. pramukh swami maharaj કહેતા, એ વારે વારે યાદ કરાવતા, પુરુષાર્થમાં કોઈ કમી છોડવાની નથી, પણ નિશ્ચિંતતા રાખવાની છે. ભગવાનના આશ્રયે જનાર હંમેશા નિશ્ચિંત હોય છે. તેઓ એક વાત, એક મંત્ર વારે વારે શીખવતા, જે આપણને બધાને યાદ છે. આ મંત્રમાં શરણાગતિનો સાર છે. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. હે ભગવાન, તમે જ મારી માતા, તમે જ મારા પિતા, તમે જ મારા ગુરુ, તમે જ મારા બંધુ, તમે જ મારા સખા, તમે જ મારું ધન, તમે જ મારું સર્વસ્વ છો. આ આશ્રયનો મંત્ર રોજ ઘૂંટવાનો વિષય છે. અને જ્યારે આવો દ્રઢ આશ્રય થાય છે ત્યારે ભગવદ્ ગીતામાં વ્યાસજીએ ઉચ્ચારેલા શબ્દો આપણા માટે પણ સાકાર થાય છે. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર વિજયોર ભૂતિર ધ્રુવા નીતિર્મતિર્મમ. જ્યાં ભગવાન છે અને જ્યાં અર્જુન જેવો ભગવાનનો દ્રઢ આશ્રિત ભક્ત છે, ત્યાં જરૂર વિજય છે, ત્યાં જરૂર સર્વ પ્રકારની ઉપલબ્ધિ છે, ત્યાં શાંતિ છે, ત્યાં સર્વ પ્રકારે નિશ્ચિતપણે જય થાય છે. આવો દ્રઢ આશ્રય આપણા જીવનમાં આપણે કરી શકીએ એ જ પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણ, પરમ પૂજ્ય pramukh swami maharaj, પરમ પૂજ્ય mahant swami maharaj, સર્વે સંતો અને સર્વે અવતારોના ચરણમાં પ્રાર્થના.